ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે આગામી સત્યાવીસ એપ્રિલે પર્યાવરણ રક્ષક એવોર્ડનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં ગીરસોમનાથ જિલ્લાના પંદર શિક્ષકો અને પર્યાવરણ પ્રેમીઓને સન્માનિત કરવામાં આવનાર છે. વર્તમાન સમયમાં પર્યાવરણ સંરક્ષણની તાતી જરૂરિયાત છે, ત્યારે પર્યાવરણ બચાવવા માટે અને આવનારી પેઢીને ગ્લોબલ વોર્મિંગની દૂરોગામીની અસરોથી બચાવવા સમાજની સૌથી વધુ ભરોસો હોય તો તે શિક્ષક સમુદાય પર છે. ગુજરાતના શિક્ષકોએ હું છું પર્યાવરણ સંરક્ષક મુહિમ ચલાવી છે, જેમાં પ્લાસ્ટિક મુક્ત શાળા અને પર્યાવરણ સંદર્ભે નાનામાં નાની કામગીરીને પણ બિરદાવવાનો સંકલ્પ આજે વટવૃક્ષ થયો છે. ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડના મદદનીશ સચિવ પુલકિત જોશીની પ્રેરણા અને માર્ગદર્શનથી સમગ્ર ગુજરાતના શિક્ષકો પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે કટિબદ્ધ બન્યા છે. ત્યારે આવા શિક્ષકો, પર્યાવરણ પ્રેમીઓ અને વિવિધ સંસ્થાઓને સન્માનવાનો કાર્યક્રમ માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ અને બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણાના સંયુક્ત ઉપક્રમે આગામી સત્યાવીસ એપ્રિલના રોજ રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે આવેલ ટાઉન હોલ ખાતે યોજાનાર છે, જેમાં અંદાજિત પચીસોથી વધુ શિક્ષકો અને પર્યાવરણ પ્રેમીઓને પર્યાવરણ સંરક્ષક એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. જિલ્લાના કન્વીનર આંકોલવાડી કન્યા પ્રાથમિક શાળાના શિક્ષક નિશાંત મનસુખભાઈ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે જિલ્લાના શિક્ષકો અને પર્યાવરણ પ્રેમીઓ મળીને કુલ પંદર જેટલા પર્યાવરણ સંરક્ષકોનું સન્માન થવાનું છે. જગદીશ અધીરવયુ સાથે C N twenty four news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.